રોટરી ક્લબ ઓફ પાટણ દ્વારા પાટણની કેકે ગર્લ્સ હાઈસ્કૂલમાં રોટરી ઉદ્યાનનું ડિસ્ટ્રિક્ટ ગવર્નર મેહુલ રાઠોડના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પાટણની એકમાત્ર તથા સૌથી જૂની એવી સરકારી કન્યા વિદ્યાલય કેકે ગર્લ્સ હાઈસ્કૂલ અવાવરું પડેલી ઘણી બધી જગ્યામાં શાળાના પ્રિન્સિપલ ડોક્ટર દિનેશભાઈ પ્રજાપતિના કુનેહથી સુંદર કામગીરી થઈ રહી છે. ત્યારે તેમના પ્રપોઝલથી રોટરી પાટણ દ્વારા ખંડેર પડેલા કોર્નરમાં વિદ્યાર્થીનીઓ માટે રિસેસના સમયમાં નાસ્તા અને બેસવા માટે એક બગીચાનું નિર્માણ કરવા રોટરી પાટણ દ્વારા કાર્ય કરવામાં આવ્યું અને દાતાશ્રી એવા રોટરીયન ડોક્ટર ભરત વિધાણીના સહયોગથી સુંદર મજાનું રોટરી ઉદ્યાનનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ રોટરી ડિસ્ટ્રિક્ટ ગવર્નર મેહુલ રાઠોડ અને તેમના ધર્મપત્ની ભાવનાબેન રાઠોડની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે club president Jujarsinh Sodha, secretary Vinod Suthar, project chairman Jayrambhai Patel, assistant governor Pareshbhai Patel, club trainer doctor Babubhai Prajapati, Rotarian Harishbhai Patel, Atulbhai Patel, શાળાના પ્રિન્સિપલ ડોક્ટર દિનેશભાઈ પ્રજાપતિ, કમલેશભાઈ સ્વામી સહિત શાળાના સ્ટાફની ઉપસ્થિતિમાં આ પ્રોજેક્ટને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉદ્બોધન કરતા ડિસ્ટ્રિક્ટ ગવર્નર મેહુલભાઈ રાઠોડ દ્વારા શાળાના કામગીરીની સાથે કેમ્પસના વખાણ કરતા જણાવવામાં આવ્યું કે આ શાળામાં જોવા મળેલી સર્વધર્મ પ્રાર્થના એ સામાજિક સમરસતાનું એક યુનિક ઉદાહરણ પૂરું પાડે છે. બાળાઓને શિક્ષણની સાથે આવનારા સમયમાં દેશની પ્રગતિમાં યોગદાન આપવા સક્ષમ બનાવવા માટે શાળા અને રોટરીની સરાહના કરવામાં આવી હતી. બગીચાની સાથે દિવાલો પર પેઇન્ટિંગ કરવામાં આવેલ સ્લોગનો અને પાટણની સંસ્કૃતિની ઝાંખી દર્શાવતા ચિત્રો એક આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. એવા આ પ્રોજેક્ટ માટે સૌએ પ્રિન્સિપલ ડોક્ટર દિનેશભાઈ અને સોઢાજીને અભિનંદન પાઠવ્યા હતા.
મિત્રો, જેમ આપ સૌ જાણો છો કે છેલ્લા 50 વર્ષથી રોટરી ક્લબ પાટણ માત્ર પાટણ શહેર નહીં પણ પાટણની આજુબાજુ પણ પોતાના સેવાના કામની સુવાસ પ્રસરાવી રહી છે. અને આજે મને આ બહુ જ અનહદ આનંદ થયો અને આ જગ્યાના મેં જૂના ફોટા પણ જોયા અને જે રીતે આ જગ્યાનું ઉત્થાન કર્યું છે ને અહીંયા આમ એક ગર્લ્સ સ્કૂલની અંદર બહુ જ સરસ નાનો ગાર્ડન અને એક થીમ સાથે, રોટરીની થીમ છે એઝ વેલ એઝ આપણા જૂના પેઇન્ટિંગ્સ છે અને જે કલ્ચર સાચવીને કામ કર્યું છે, ખરેખર બહુ જ દાદ માગી લેવી વસ્તુ છે. અને હું આશા રાખું કે રોટરી ક્લબ પાટણ આવા ઉત્તરોત્તર આવા કાર્ય વધુને વધુ કરતી રહે.
છે. એક નાનું વૃક્ષારોપણ એમના માટે નાનું વન જેવું બનાવ્યું છે, જ્યાં બાળકો રિસેસમાં નાસ્તો કરી શકે, એન્જોય કરી શકે, ભણી પણ શકે અને એમને ભવિષ્યમાં પ્રેરણા પણ મળે. કારણ કે જેમ આપણા મોટા વૃક્ષો વાયા છે પણ આપણે એનું જતન કરી નહીં શક્યા, એમ આપણે આ વૃક્ષો વાયા છે અને એ જતન કરવાનું એ બાળકો શીખશે તો ભવિષ્ય પણ આપણા માટે સારું રહેશે.